સમાચારોમાં આગળ વધીશું. એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે અને તેના પર નજર કરીએ તો ભારતની કાર્યવાહીથી પાકિસ્તાન ફફડી રહ્યું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે પાકિસ્તાનની અંદર જોવા મળી રહી છે અને તે અંતર્ગત આ મોટા સમાચાર મળી રહ્યા છે. એલઓસી પર ફાયરિંગ કરી અને નાગરિકોને નિશાન બનાવવામાં આવ્યા હોવાની પણ પુષ્ટિ. પૂંછની અંદર પાકિસ્તાનની ફાયરિંગમાં ભારતીય નાગરિકોના મોત નિપજ્યા હોવાની પણ વિગતો હાલ સામે આવી રહી છે. પાકિસ્તાનની ફાયરિંગની અંદર સાત જેટલા ભારતીય નાગરિકોના મોત નિપજ્યા છે. જમ્મુ અને કાશ્મીરના સરહદી વિસ્તારોના ગામડાઓની અંદર નાગરિકોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. પાકિસ્તાની જે છે તેમના દ્વારા ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનની જે સેના છે તે ક્યાંક અકળાઈ ચૂકી છે અને ત્યારબાદ આ કાર્યવાહી તેમના દ્વારા કરવામાં આવી રહી હોવાનું પણ અહીંયા જાણવા મળે છે. ત્યારે ભારતની કાર્યવાહીથી પાકિસ્તાન ફફડી ઉઠ્યું છે.
कल रात को तकरीबन दो पौने दो बजे यहाँ पर बमबारी शुरू हुई है सर। तो हम यहाँ से इसी मकान में सब परिवार था मेरा, ठीक है। तो पाँच मिनट पहले हमने यहाँ मकान छोड़ के दूसरे मकान में शिफ्ट हुए हैं। तो वहाँ जब ये पाँच मिनट के बाद यहाँ बम आके ब्लास्ट हुआ है। तो फिर अब जब दूसरे मकान में शिफ्ट हुए थे तो दस मिनट के बाद उधर भी आके बम नज़दीक बम मकान के गिरा है। तो फिर हम पूरा परिवार लेके वहाँ से दूसरी जगह शिफ्ट, तीसरी जगह शिफ्ट हुए हैं रात।